આપણે અહીંયાથી
નમસ્કાર મિત્રો, નજર હળવદની ફેસબુક પેજ પર આપનું સ્વાગત છે. અને આજે આપણે દિવસ પર સુરેન્દ્રનગર લોકસભા બેઠક સહિત ગુજરાતની તમામ બેઠકોનું લાઈવ કવરેજ બતાવી રહ્યા છીએ અને ઉતાર ચઢાવ પણ બતાવી રહ્યા છે. ખાસ તો શરૂઆતથી જ આપણે જ્યારે વાત કરીએ હતી કે લોકસભાની બેઠકો પર, ખાસ તો ગુજરાતની તમામ બેઠકો પર ક્ષત્રિય આંદોલનની અસર નીવડશે તેવું દેખાઈ રહ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક અસર જોઈ તેવી દેખાઈ નથી અને ભાજપ ત્રેવીસ બેઠકો બેઠકો જીતી ચૂક્યું છે. અને ખાસ સુરેન્દ્રનગર લોકસભા બેઠકની વાત કરીએ તો ચંદુભાઈ સિહોરા, આમ તો જ્યારથી આ બેઠક શરૂઆત નામ જાહેર થયું, ભાજપનું ઉમેદવારનું સૌથી પ્રથમ નામ જાહેર થયું હતું ચંદુભાઈ સિહોરાનું, અને ત્યારબાદ નામ જાહેર થયા બાદ તેઓનો વિરોધ પણ પુષ્કળ પ્રમાણમાં કરવામાં આવ્યો હતો, કારણ કે કહેવામાં આવી રહ્યું હતું કે તેઓ આયાતી ઉમેદવાર છે અને આ આયાતી ઉમેદવાર છે અને જેને લઈ તેઓનો વિરોધ કરવામાં આવતો હતો. સાથે તળપદા અને કોળી, તળપદા કોળી અને ચુવાડિયા કોળીનો પણ વિવિધ પ્રકારે વિરોધ કરવામાં આવતો હતો, કે કારણ કે ભાજપના ઉમેદવાર છે ચંદુભાઈ સિહોરા, તેઓ ચુવાડિયા કોળીના ઉમેદવાર હતા અને તળપદા કોળીને આ વખતે ટિકિટ ન નહીં મળતા ખાસો એવો વિરોધ પણ દેખાયો હતો. પરંતુ આ તકનો લાભ કોંગ્રેસ દ્વારા લેવામાં આવ્યો છે અને કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા, જેઓ તળપદા કોળી સમાજમાંથી આવે છે અને તેઓને ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ આ ઉમેદવાર જાહેરાત થયા બાદ તળપદા અને ચુવાડિયા કોળીનો જે મતભેદ હતા એ ક્યાંક ને ક્યાંક સમી ગયા હોય એવું લાગ્યું, કારણ કે પછી જે ઉકળતો ચરુ હતો તળપદા કોળી અને ચુવાડિયા કોળીનો, તે ક્યાંક ને ક્યાંક બંને એક થઈ ગયા હોય અને પછી કોંગ્રેસને જે સમર્થન મળવાનું હતું જે ક્ષત્રિય આંદોલનનું, તેની પણ ઘણા બધા વિરોધ દેખાણા હતા. કારણ કે ક્ષત્રિય આંદોલન જ્યારે શરૂઆત થઈ, આપણે વાત કરીએ તો હળવદ તાલુકાનું મેં રિપોર્ટિંગ કર્યું તો હળવદ તાલુકાના ધૂળકોટ ગામે ભાજપના કોઈપણ કાર્યકર્તાઓને પ્રવેશબંધી માં ના બેનરો લગાવવામાં આવ્યા હતા. તો સાથે સુરેન્દ્રનગરના પણ ઘણા બધા ગામોમાં બેનરો લાગ્યા હતા, વિરોધ કરવામાં આવ્યો હતો. વઢવાણના ધારાસભ્ય છે જગદીશ મકવાણા, તેઓનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે સોરી ભાજપ પ્રમુખ છે તેઓનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો. આમ અલગ અલગ ગામોમાં ઘણા બધા વિરોધ પણ કરવામાં આવ્યા હતા અને એવું લાગતું હતું કે લગભગ આ વખતે કોંગ્રેસ રહી એ પાંચથી સાત બેઠકો પર અસરકારક નીવડશે અને અસરકારક નીવડશે તેવું લાગી રહ્યું હતું, કારણ કે જે ચૂંટણીના શરૂઆતના જે સમીકરણો હતા, જે રૂઝાન શરૂ થયા, જે વાત કરવામાં આવે તો અત્યારે આજ સવારે આઠ વાગે જ્યારે મતગણતરીની શરૂઆત થઈ ત્યારે પાંચથી સાત બેઠકો ઉપર કોંગ્રેસ આગળ પણ હતી, પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ ઉતાર ચઢાવ પણ વધતા ગયા. છેલ્લે ભાજપ ઘણી બધી બેઠકો ઉપર જીતી ગયું અને કોંગ્રેસ પણ ઘણી બધી બેઠકો પર જીતવામાંથી હાર તરફ ધકેલાયું. હાર અને જીત બંને મોઢામાં આવેલી છીનવાઈ ગઈ એવું કહેવું હોય તો કહી શકાય. અને આખરે ભાજપ પચીસ બેઠકો જીતું છે અને કોંગ્રેસ એક બેઠક જીતું છે. એટલે આમ કોંગ્રેસનું આ વખતે ખાતું ખુલ્યું છે. અને બીજી એક વાત કરીએ તો આ વખતે કોંગ્રેસને ગુમાવવા જેવું કાંઈ નથી, કેમ કે એમને શૂન્યમાંથી સર્જન કર્યું છે. એમની એક પણ બેઠક નહોતી અને એક બેઠકથી ખાતું ખુલ્યું છે. અને બનાસની બેન ગેનીબેન તેઓએ આખરે બાજી મારી છે અને ત્યાંના ઉમેદવાર હતા ડૉક્ટર રેખાબેન ચૌધરી, જેઓનું પણ ચૌધરી સમાજમાં ખૂબ મોટું નામ છે અને જે ત્યાંની ડેરી છે ત્યાં ખૂબ સારી એવી પકડ પણ છે. બનાસ ડેરી ત્યાંના ડિરેક્ટરો પણ છે, પ્રમુખ પણ છે અને બનાસ ડેરી ઉપર સારી એવી પકડ પણ છે. અને રેખાબેન ચૌધરી જેમની ટિકિટ જાહેર થયા બાદ તેઓનો વિરોધ પણ હતો. સાથે જ જે આ વિરોધ હતો તેનું કોંગ્રેસે બે હાથે આ પડકાર ઝીલી લીધો. અને બનાસની બેન ગેનીબેને જે મામેરાની વાત કરી હતી અને મામેરું પણ ઘણા બધા લોકોએ પૂર્યું હતું અને સારો એવો લોકોએ જે ફંડ ઉઘરાવી અને તેમનું જે ફોર્મ ભર્યું, મામેરું ભર્યું અને આખરે તેનું મામેરું સફળ પણ થયું અને ગેનીબેન જીત પણ મેળવી છે. અને ગેનીબેને લગભગ અઠ્યાવીસ ત્રેવીસ હજાર આઠસો ઓગણચાલીસ એટલે ત્રેવીસ હજાર આઠસો ઓગણચાલીસ એટલે લગભગ ચોવીસ હજારની આસપાસ તેઓએ મતની લીડથી તેઓ જીતા છે. એટલે કોંગ્રેસને આ વખતે એક બેઠકની શરૂઆત થઈ છે. એટલે કોંગ્રેસની જે વાત કરવામાં હતી કે મેં અગાઉ પણ કહ્યું કે કોંગ્રેસને ગુમાવવા માટે કંઈ નહોતું અને ભાજપને એક બેઠક ગુમાવી છે. એટલે આમ તો ભાજપની જ્યારે વાત કરવામાં આવે તો ભાજપે ઘણી બધી બેઠકો આ વખતે જે બે હજાર ઓગણીસની જે લોકસભાની બેઠકો હતી તેમાંથી ઘણી બધી બેઠકો ગુમાવી છે, કારણ કે જે આ વખતે ત્રણસો પણ માંડ માંડ પહોંચી શકે એવી શક્યતાઓ માંડ સેવાઈ રહી છે. હજી બધે ઘણા બધા બેઠકો પર મતગણતરી પણ ચાલી રહી છે. પરંતુ સૌથી રસપ્રદ અને સૌથી રસાકસીવાળી બેઠક પાટણ અને બનાસકાંઠાની રહી છે. બંનેમાં ઉતાર ચઢાવ ખૂબ જોવા મળ્યા છે. સાથે જ બનાસના બેન ગેનીબેન જે એમનું ટાઈ સ્લોગન હતું અને એ સ્લોગન ખૂબ વાયરલ થયું અને બનાસના બેન ગેનીબેન આખરે તેઓની લગભગ ચોવીસ હજાર એટલે કે ત્રેવીસ હજાર આઠસો મતોથી તેઓની જીત થઈ છે. અને સાથે જ પાટણમાં જે ખૂબ જ રસા કરી બંને ઠાકોર ચહેરા હતા, આ બંને ઠાકોર ચહેરામાં એક ઠાકોર ચહેરો જીતો છે અને તેમાં પણ ભાજપના ઉમેદવારની જીત થઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસ ખૂબ રસપ્રદ બેઠક હતી, ખૂબ ઉતાર ચઢાવ બાદ જે બેઠક હતી તેમાં આખરે ભાજપનો પાટણ બેઠક ઉપરથી વિજય થયો છે અને કોંગ્રેસની હાર થઈ છે. અને આમ જ્યારે વાત કરવામાં આવે તો કોંગ્રેસે આ બેઠક એક જીતી છે, એટલે કે શૂન્યમાંથી સર્જન કર્યું છે, ખાતું ખોલ્યું છે. છેલ્લી બે ટર્મથી જે દુષ્કાળ કહેવાય કે જે સૂકું હતું, જીરો જ હતો. બંને વખતે છવ્વીસ છવ્વીસ બેઠકો આપી હતી ગુજરાતે.
આ વખતે ગુજરાતે છવ્વીસમાંથી એક બેઠક ઓછી કરી છે, પચીસ આપી છે, એટલે પચીસ બેઠકો ભાજપ જીતી ચૂક્યું છે અને એક બેઠક બનાસકાંઠાની કોંગ્રેસ જીતું છે. અને જે બીજી એક વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર બેઠકની જ્યારે આપણે સવારથી જે કવરેજ બતાવી રહ્યા છીએ અને ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે અને સૌને એક આતુરતાપૂર્વક આ રાહ પણ હતી કે સુરેન્દ્રનગર બેઠકનું શું થશે, સુરેન્દ્રનગર બેઠકનું શું થશે. એમાં પણ ઉતાર ચઢાવ હતા કે જ્યારે શરૂઆતના શરૂ સમય હતો ત્યારે કોંગ્રેસના ઉમેદવાર હતા જે ઋત્વિકભાઈ મકવાણા, તેઓ પણ એક વખત આગળ નીવડા આગળ નીકળી ગયા હતા. એટલે ત્યારે પણ એવું લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક ભાજપ આ બેઠક ગુમાવશે, કે કેમ કે જે શરૂઆતના રૂઝાનો હતો તેમાં ઘણી બધી બેઠકો ઉપર કોંગ્રેસ આગળ હતું અને ત્યારે કોંગ્રેસ સુરેન્દ્રનગર બેઠક પર ઉપર પણ આગળ હતું. ત્યારે શરૂઆતની જે શરૂઆત રજૂઆનો હતો તેમાં ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર બેઠક ઉપર ઋત્વિકભાઈ મકવાણા પણ આગળ હતા. ખૂબ સંયમવાળા નેતા છે, ખૂબ સંયમ દાખવે છે, એમની વાતમાં શાલીન છે, શિક્ષિત છે, યુવા છે અને ખાસ તો તેઓ અહીંના તળપદા કોળીનો જે અહીંયા ખૂબ મોટા કદાવર નેતા પણ છે. તેમના પિતાશ્રી અને તેમના દાદાશ્રીએ પણ તળપદા કોળી અને સમગ્ર કોળી સમાજ માટે ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને જેને લઈને તેમની પર આ કોંગ્રેસ દ્વારા આ કળશ ઢોળાઈ હોવાનું જાણવા મળી રહ્યું હતું. અને જે આ કળશ ઢોળાઈ છે અને તેને લઈ તેઓ ખૂબ સારી એવી લીડથી જીતે તેવી શક્યતા દેખાઈ રહી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે લોકોની અપેક્ષાઓ હતી તે અપેક્ષાઓ ક્યાંક ને ક્યાંક ઊણી ઉતરી અથવા જે તેમની અપેક્ષાઓ હતી તે પૂર્ણ નથી થઈ. અને જે રીતે શરૂઆતના દિવસોમાં જે રીતે મતગણતરી શરૂ હતી, મતગણતરીમાં જે રીતે કોંગ્રેસ આગળ હતું, ત્યારબાદ જે રીતે વાત કરવામાં આવે તો જે રીતે ચૂંટણી પ્રચાર થયો છે અને ચૂંટણી પ્રચારમાં પણ ખાસ ક્ષત્રિય આંદોલનનું જે નુકસાન ભાજપને થવાનું હતું તે ક્યાંક ને ક્યાંક નુકસાન નથી થયું અને તેને લઈને જ ભાજપનો ભગવો ફરી એક વખત લહેરાયો છે અને ગુજરાતમાંથી પચીસ બેઠકો જીતી ચૂક્યા છે. અગાઉ એક બેઠક તેઓ બિનહરીફ જીતી ચૂક્યા હતા અને હવે ચોવીસ બેઠકો આ વખતે જીતા છે. કોંગ્રેસ માટે ગુમાવવા માટે કાંઈ નથી, કારણ કે તેઓએ શૂન્યમાંથી સર્જન કર્યું છે. આ ચોક્કસ તેઓ વધુ બેઠકો જીતી શકતા હતા, સારી એવી મહેનત કરી શકતા હતા, કારણ કે તેમને આંદોલનનો ભરપૂર લાભ મળેલો હતો. એમને તૈયાર થાળી તૈયાર કરીને આપી હતી ક્ષત્રિય આંદોલને, તેમને ફક્ત જમવાનું જ હતું, પરંતુ તેઓની થાળીમાંથી તેઓ જમી નથી શકે એટલું ખરાબ પરફોર્મન્સ આ વખતે કોંગ્રેસનું રહ્યું છે. પરંતુ ખરાબ પરફોર્મન્સ બાદ પણ એક બેઠક આખરે કોંગ્રેસે જીતી છે અને બનાસની બેન ગેનીબેને ત્રેવીસ હજાર આઠસો ને ઓગણચાલીસ મતોથી આખરે આ બેઠક કબજે કરી છે. એટલે ખૂબ સારું એવું પરફોર્મન્સ કહી શકાય. જે રીતે વાત કરવામાં આવે તે રીતે કે બનાસની બેન ગેનીબેને જે રીતે વાત કરવામાં આવે તો સારો એવો પરફોર્મન્સના આધારે કોંગ્રેસની એક બેઠક, એટલે કે જેમાં નામ લેવા નામ લેવા માટે પણ એક પણ બેઠક નહોતી, ત્યાં એક બેઠક આખરે કોંગ્રેસે કબજે કરી છે. અને હવે ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોમાં કોંગ્રેસ વધુ મજબૂત થઈને ચૂંટણી લડશે, કારણ કે તેમનું આ વખતે આત્મવિશ્વાસ પણ વધશે એક બેઠક જીતવાની સાથે જ. અને બીજું કે આત્મવિશ્વાસ વધવાની સાથે જ આવનારા દિવસોમાં કેવા પ્રકારનું પરફોર્મન્સ રહેશે, શું કરશે તે તો આવનારી ચૂંટણી બતાવશે, પરંતુ આ જે એક બેઠક છે તે બેઠક પરથી કોંગ્રેસના વળતા પાણી કે. અને અરવિંદભાઈ કુરિયાની એક કોમેન્ટ આવી છે, ખાસ તો જે રીતે વાત કરવામાં આવે તો આપણે હળવદનો વિસ્તાર હોય કે સુરેન્દ્રનગરના આપણે જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે તે મોટાભાગે કેનાલ આધારિત ખેતી થાય છે ને તેમાં પણ હળવદ તાલુકામાંથી ત્રણ ત્રણ કેનાલ પસાર થાય છે, મોરબી, માળિયા અને ધાંગધ્રા. આ ત્રણેય કેનાલોમાં જો પાણી આપવામાં આવે તો ખેડૂતોને સારો એવો ફાયદો પણ થાય. અને હવે તો ભાજપે આ બેઠક પણ કબજે કરી લીધી. શરૂઆતમાં જે દેખાતું હતું કે જામનગર બેઠકમાં કોંગ્રેસની અસર દેખાશે, કચ્છની બેઠક ઉપર કોંગ્રેસના અસર દેખાશે, મોરબીની બેઠકો સોરી રાજકોટની બેઠક ઉપર કોંગ્રેસની અસર દેખાશે, પરંતુ આ તમામ બેઠકો ઉપર કોઈ પણ પ્રકારની અસર કાંઈ દેખાતી નથી. અને આખરે બધી બેઠકો જે આપણે સૌરાષ્ટ્રને અડતી બળતી આવે, એટલે કે મોરબી જિલ્લાને અડીને આવે, મોરબી જિલ્લાને રાજકોટની પણ અડીને આવે, જામનગરની અડીને આવે, પછી આ સુરેન્દ્રનગરની પણ અડીને આવે અને કચ્છની પણ અડીને આવે. આમ ચાર જે લોકસભા બેઠકો મળીને આવે છે તે ચારેય કાંઠાને મળી અને જે પણ કેનાલો છે તે હવે ભાજપને બહુમતી મળી ગઈ છે. એટલે ખેડૂતોની પણ આશા છે કે હવે કેનાલમાં સાફ સફાઈ થઈ ગઈ હોય તો પાણી છોડવાનું ચાલુ કરી દો, અને જેવી સાફ સફાઈ થઈ હોય એવી પણ હવે ખેડૂતોને આ આગતરું વાવેતરની પાણીની ખાસ જરૂરિયાત થઈ છે. અને કોઈ પણ ઘણા બધા મિત્રોએ કાલે પણ આપણને કહ્યું હતું કે કોઈ જગ્યાએ કેનાલ હજી સાફ સફાઈ ન થઈ હોય તો અમે તેમને મદદ કરશું, એટલે કે ઝડપી પાણી છૂટે. એટલે ખેડૂતો પણ મદદ કરવા તૈયાર છે. કેનાલોમાં ઝડપી વહેલું તકે પાણી છોડી દો, જેથી કરીને ખેડૂતો આગેતરા વાવેતર શરૂઆત કરી શકે. ને હવે બજાણિયા પ્રફુલભાઈ કહી રહ્યા છે કે કેટલા મતે ચંદુભાઈ જીત્યા છે, તો ચંદુભાઈ બે લાખ એકસઠ હજાર મતોથી જીતા છે. બે લાખ એકસઠ હજાર મત મળ્યા છે ચંદુલાલ સિહોરાને અને બે લાખ એકસઠ હજાર મતોએ તેઓની જીત થઈ છે. ખાસ તો તેઓને મત કેટલા મળ્યા છે તે પણ આપણા દર્શક મિત્રોને હમણાં આપણે સોશિયલ મીડિયામાં એક પેજ બનાવીને જાણકારી આપીશું કે ગુજરાતની ઓવરઓલ બેઠકો કેટલી, શું બેઠકોમાં કેવી હારજીત થઈ, કેટલી રસાકસી રહી. પરંતુ ચંદુભાઈ સિહોરા આખરે બે લાખ એકસઠ હજાર મતોથી જીતી ચૂક્યા છે. શરૂઆતમાં એવું લાગતું હતું કે ચંદુભાઈ સિહોરા આ વખતે જે નીકળ્યું તો ચોથા પાંચમા રાઉન્ડમાં કે લગભગ ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા જે ગત વખતની લીડ હતી બે લાખ ચુંમોતેર હજારની, તેનો રેકોર્ડ તોડશે. અને તે બાબતે આપણે અંદર સ્ટ્રોંગ રૂમમાંથી આપણા મિત્ર ચતુર્ભાઈ ચરમારી સાથે પણ વાત કરી હતી કે કદાચ એવું બની પણ શકે, પરંતુ તેવું શક્ય નથી થયું, કારણ કે ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે આવું કોઈ આક્રોશ નહોતો. સાથે જ મોદી લહેર પણ હતી. મોદી લહેરને હિસાબે ત્યારે એવું કહેવાતું કે પથ્થરો જો મૂકી દેવામાં આવે તો પથ્થરો પણ જીતી જાય. આવા બધા વાતાવરણ વચ્ચે તેઓ ચૂંટણી લડ્યા હતા અને બે લાખ ચુમ્મોતેર હજાર મતોએ તેથી જીતા હતા. અને અત્યારે જે પરિણામ આવ્યા છે તે પ્રમાણે કે અત્યારે કોઈ પણ પ્રકારની ક્યાંય લહેર દેખાતી નહોતી. ખાસ તો જે ક્ષત્રિય આંદોલન હતું તે પણ અસરકારક નીવડ્યું. ઘણી બધી બેઠકો ઉપર ઘણા બધા મતો કપાયા છે. સાથે જ આપણે અહીંની જે ચુવાડી અને તળપદા કોળીની જે ફાઇટ હતી તેમાં પણ ક્યાંક ને ક્યાંક અસરકારક નીવડ્યા છે અને તેને લઈને પણ ઘણી બધી વોટોમાં ફેરફાર થયો છે. એટલે જે સુરેન્દ્રનગર બેઠક પર જે લીડની વાત હતી તે લીડ ક્યાંક ને ક્યાંક મહેન્દ્રભાઈ મુંજપરા પાસે જે એમને મળી હતી તેથી થોડીક ઓછી છે, પરંતુ જીત નિશ્ચિત છે કે બે લાખ એકસઠ હજાર એટલે બે લાખ સાહીઠ હજારથી વધુ મતોથી તેઓની જીત થઈ છે અને આ જીત નાની જીત નથી. સાથે જ જે બે લાખ સાહીઠ હજાર મતોથી જે એમની જીત થઈ છે ત્યારે લોકોને જે સમર્થનો સમર્થકો છે તેઓનો ઉત્સાહ પણ વધ્યો છે, કારણ કે તેઓની જે મહેનત છે તે મહેનત રંગ લાવી છે. ઘણા બધો સમય તેઓએ અડધી રાત સુધી એટલી બધી મહેનત કરી છે ને એ મહેનતનું ફળ સ્વરૂપ આખરે તેઓની જીત થઈ છે અને ક્યાંક ને ક્યાંક બે લાખ એકસઠ હજાર મતોએ ચંદુભાઈ સિહોરાની જીત થઈ છે અને બનાસકાંઠામાં કોંગ્રેસની એક બેઠક ફાળે ગઈ છે. કોંગ્રેસે આખરે ખાતું ખોલ્યું છે અને કોંગ્રેસ લગભગ ત્રેવીસ હજાર મતોથી ગેનીબેનની જીત થઈ છે. એટલે કોંગ્રેસે ગુજરાતમાં ખાતું ખોલ્યું છે, ભાજપની એક બેઠકનું નુકસાન છે. આવી જ રીતે અલગ અલગ રાજ્યોમાં ભાજપને નુકસાન થયું છે, કારણ કે ઇન્ડિયા એલાયન્સથી જે ગઠબંધન થયું છે તેને લઈ ભાજપ જે ચારસો પારની જે વાત કરતો હતો તેમાં ક્યાંક ને ક્યાંક ભાજપને નુકસાન થયું છે. પણ ઓવરઓલ જે અત્યારે દેખાઈ રહ્યું છે કે ભાજપની સરકાર બની રહી છે અને ભાજપની સરકાર જે એનડીએની સરકાર બની રહી છે ને તેમાં આપણે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ સિહોરા તેઓ પણ આપણે અહીંના જે સ્થાનિક ઉમેદવાર કહી શકાય હળવદના, તેઓ હવે આપણું દિલ્હીમાં સુરેન્દ્રનગરનું નેતૃત્વ કરશે. અને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે સુરેન્દ્રનગર બેઠક પરથી ગત વખતે ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાને જે એક ઠાકોર સમાજના નેતા અને જે સમાજના અલગ અલગ કોમ્બિનેશન કરવામાં આવે છે તેને લઈ કદાચ એવું પણ માની શકાય કે કોઈ સુરેન્દ્રનગર ઉપર નજર હોય તો અથવા કોઈ સૌરાષ્ટ્ર પર નજર હોય તો કોઈ મંત્રી પણ બનાવવામાં આવે તેવી પણ શક્યતાઓ ક્યાંય ઓછી આંકી ન શકાય, કારણ કે ગત વખતે આપણે સુરેન્દ્રનગર બેઠક પરથી ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાને આયુષ મંત્રાલય સોંપવામાં આવ્યું હતું, મહિલા અને બાળ વિકાસ વિભાગ સોંપવામાં આવ્યો હતો. અને આ વખતે પણ સૌરાષ્ટ્રમાં ત્રણ ચાર કદાવર નેતાઓ છે, જેમાં વાત કરવામાં આવે તો મનસુખ માંડવિયા છે, પરસોત્તમભાઈ રૂપાલા છે. સાથે જ જો કોળી સમાજને કોઈ નેતૃત્વ સોંપવામાં આવે તો આપણે અહીંના સુરેન્દ્રનગર લોકસભાના ભાજપના જે અત્યારે સાંસદ બની ચૂક્યા છે, જેઓની જીત થઈ ચૂકી છે, એટલે આપણે હવે એને સાંસદ જ કહીશું, કેમ કે ઉમેદવાર હવે આપણે નહીં કહી. એટલે આપણે સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ સિહોરા ઉપર પણ કદાચ કળશ ઢોળવામાં આવે અને આવનારા દિવસોમાં જ્યારે નવા મંત્રીમંડળની રચના થાય અને કદાચ એવું બની શકે કે ચંદુભાઈ સિહોરા ઉપર પણ કળશ ઢોળવામાં આવે અને ઇતિહાસમાં કદાચ એવું પણ બને કે દિલ્હીમાં આપણે અહીંયા હળવદ ધાંગધ્રા વિસ્તારના જે હળવદનો નેતા એટલે કે હળવદના સાંસદ દિલ્હીનું નેતૃત્વ કરે અને હળવદનું નેતૃત્વ કરે, સમગ્ર ગુજરાતનું નેતૃત્વ કરે નેતૃત્વ કરે અને વિકાસના જે ઘણી બધી જરૂરિયાતો છે હળવદ વિસ્તાર હોય કે સુરેન્દ્રનગર વિસ્તારોમાં અને ખાસ તો અગરિયાઓના વિવિધ પ્રશ્નો હોય, આ બધા પ્રશ્નો ત્યાં પહોંચાડે અને ખાસ અગરિયાઓના પ્રશ્નોનું નિરાકરણ આવે. હળવદમાં પણ ઘણા બધા પ્રશ્નો છે, તેઓનું નિરાકરણ આવે તે પણ જરૂરી છે. ખેડૂતોના પણ પ્રશ્નો છે, ખેડૂતોને જે માઇનોર કેનાલો નીકળી છે અથવા ઘણા બધા પાક વીમા છે અને તે બાબતોની ઘણા બધા પડતર પ્રશ્નો છે ખેડૂતોના, આ બધા પ્રશ્નોનું નિરાકરણ લાવે અથવા આગામી દિવસોમાં ઘણા બધી ખેડૂતોને અગરિયાઓને સાથે વિવિધ વેપારીકરણ, ઔદ્યોગિક આ ઘણા બધા પ્રશ્નો હોય અને તેઓનો ચંદુભાઈ સિહોરા સારું એવું નેતૃત્વ કરે અને સારો નિર્ણયથી લોકહિતમાં કામ કરશે તેવી આપણે પણ શુભેચ્છા પાઠવીએ. કારણ કે હળવદ ધાંગધ્રાના આપણા ઉમેદવાર હોય અને ખાસ આપણા હળવદના ઉમેદવાર હોય એટલે આપણી પણ છાતી ગદગદ ફૂલે. જે રીતે વાત કરવામાં આવે તો લોકસભાના ઉમેદવાર છે ચંદુભાઈ સિહોરા, સોરી સાંસદ બની ચૂક્યા છે, હવે તેઓની જીત થઈ ચૂકી છે, એટલે બે લાખ એકસઠ હજાર મતોએ તેઓ જીતી ચૂક્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક તેઓની જીત હવે થઈ ચૂકી છે અને આવનારા દિવસોમાં સારું કામગીરી કરશે તેવું પણ આપણે ચોક્કસ આશાઓ રાખીએ. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.